હેલો સાંભળો હા બોલ થોડી વાર પેહલા શું કીધું નાની મગજમારી એક ખ્યાલ પણ તમને ખબર છે સ્ત્રીઓને સૌથી મોટી સમસ્યા શું હોય છે જો હું મેરેજ પછી બોલ્યો છું આ બાપા મને ખ્યાલ આવી ગયો હું મેરેજ પછી નું જ કહું છું બોલ મગજમારી કેવી ચાલુ થાય ખબર છે જો એ જયારે વાઇફ બની ને આવે ને તો સાસુ સારી ના મળે એ પોતે સાસુ બને ને ત્યારે વહુ સારી ના મળે એ દેરાણી બને ત્યારે જેઠાણી સારી ના મળે એ જેઠાણી બને ત્યારે દેરાણી સારી ના મળે ભાભી બને તો નણંદ સારી ના મળે નણંદ બને તો ભાભી સારી ના મળે બધું સારું મળે તો તો પછી કામવાળી ભાઈ સારી ના મળે હવે તમે પ્રોબ્લેમ શોધવાનું જ નક્કી કર્યું હોય શું કરવાનું પણ કાકી કાકી આખી વાતમાં હસબન્ડ નું તો તમે કઈ બોલ્યા જ નહીં એ તો ક્યાં કોઈ દિવસ કોઈને ને સારો મળ્યો જ છે ત્યાં આપડે તો ડિસ્કશન માં પણ નથી એમ પણ એટલે જ છે ને દરેક સ્ત્રી એન્જિનિયર હોય છે દરેક સ્ત્રી એન્જિનિયર એટલે ગમે તેવો બગડેલો હસબન્ડ મળે ને એને રિપેર કરીને ને લાઈન પર લઈ આવવાનો વાહ વાહ બકા વાહ પતિ તારે યસ મૂકી દે હવે એમ તમને સર એકચ્યુઅલી લાગ્યા એવું આ બહુ લાગ્યા મૂકી દે હવે હેલો ભાઈ યુટ્યુબ ફેમિલી તો કેમ છો બધા તો મારી પોસ્ટ રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઈક શેર અને કોમેન્ટ કરીને મારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો